જાજા ટાઈમે અમારા વ્લોગમાં આવ્યા.
હું નહીં, અમને બ્લોગમાં લેતા જ નથી.
તમે આવતા જ નથી અમારા ઘરે. કેટલા ક્યારે આવ્યા હતા? એક બાટલો લેવા આવ્યા હતા ને આવ્યા, એ પછી આવ્યા નથી.
આ તો તમે ક્યાં બ્લોગ ઉતારો છો?
એટલે આવી ગયા અમારા મહેમાન, મારા ફઈબાના દીકરી અને એમનો દીકરો મહેમાન જાય છે ઘરે. આવજો મહેમાન, તાતા. રવિરાજે પકડાવી દીધો ઠેલો, લઈ જાઓ કે જાઓ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું
નહીં.
પણ મજામાં છું. તો I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. આજ તો આપણે વહેલા વહેલા કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ, કેમ કે આપણા ઘરે આવે છે મહેમાન. કોણ આવે છે એ હું તમને અત્યારે નહીં કહું, હું ડાયરેક્ટ તમને બતાવીશ જ કે કોણ છે એ. લગભગ 6 વર્ષ પછી અત્યારે આવે છે અમારા ઘરે. એ પણ ઘણો બધો રવિરાજે એની હારે ઝઘડો કર્યો ત્યારે કે તમે આવતા નથી, આવતા નથી કઈ કહીને, અને મને પણ એના ઘરે નહોતા જવા દેતા. તો તમને હું બતાવીશ કે કોણ આવે છે. અને અત્યારનો તડકો અત્યારે આમ જો, અત્યારે 11:30 જેવું થાય છે ને તડકો ભૂકા કાઢે છે. એટલો તડકો છે કે વાત પૂછો. માં બેઠી ઘડીક વાર અહીંયા બેઠી જો પંખા વગરની.
રૂકો જરા, સબર કરો.
અને આપણે અત્યારે બે સબરીથી રાહ જોવી છે કે ક્યારે આપણા ઘરે આવે. અને હરખ હમાતો નથી, કેમ કે ઘણા ટાઈમ પછી આવે છે એટલે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને જો વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારે જયદ્રથ સૂઈ ગયો છે અને મારે ઓછાળ પાથરો છે તો ઓછાળ કાઢીને રાખ્યો છે. બારે કાલના આવ્યા છે, કાલનો માલ જો બારે પડ્યો છે. અહીંયા આપણા બાંધવાના આવી ગયા છે અને અત્યારે રવિરાજ પણ આવી ગયા. સન્ડે છે તો નાસ્તો કર્યા વગરના મેડિકલે ગયા હતા, અત્યારે નાસ્તો લઈને આવ્યા છે. પહેલાં ફોન કર્યો પણ મેં તો એને આજે એકલી એકલી નાસ્તો કરી લીધો, કેમ કે એનું કંઈ નક્કી નહોતું. એટલે આવ્યા છીએ નાસ્તો લઈને. ચલો ગરમા ગરમ ઇડલી ખાવા. કચ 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 ચાલુ કરી દીધું. અમારા ઘરે આવી ગયા અમારા મહેમાન, મારા ફઈબાના દીકરી અને એમનો દીકરો બીજરાજ ને એમાં નિકુભાઈ આયા. જો 6 વર્ષે એની માં અમારા ઘરે આવી. કા હાય ગાઈસ કે તો હાય હાય કરો, હાય કરો. જીતભાઈ, જીતભાઈ કે જીતભાઈ જોયે વિડીયો કહી દે જીતભાઈ હાય. આ પહેલી વાર મારી પાસે આવી. અમે દૂધી વદર ગયા તો તમારી પાસે આવી નહોતી કા? નહોતી આવી ને? હાલો સોડા બોડા કંઈક લઈ આવીએ, ઠંડુ બંડુ પીવી. ઢોસા ખાઈને આમ કેવા ભૂતા છે. અમે ખરા તડકાના ઢોસા બનાવ્યા હતા. મહેમાન હાંજે રોકાવાના નથી. આને જો 3 વાગ્યાના ખરા તડકા નીકળવું તું, ના નીકળવા દીધા મેં. આ જો ખાઈને હુતા. આ જઈ દે તમારા જયદત્ત, કોણ આવ્યું? દીદી. માસી કે તો માસી.
માસી નાઈ નાઈ કરીને જો બાયણા બાયણા બંધ કરીને કબજો કરી લીધો અમારા રૂમમાં, બાયણા બંધ કરીને હુઈ ગયા આ દીકરી બે. આને તો આ સોફો નથી મૂકતો ના જો આ જોવે હે. વેદિકાને ને જાવું છે, 5 વાગી ગયા છે. જો હું ને મારી વેદિકા ચા બનાવી છે. નહીં વેદુ, ચા બનાવશ ને? તે શું ખાધું? આમ કરતો આમ કરતો મમ ખાધું. જો ખાન ખાધી. ઈ વેદિકાએ ખાન ખાધી. એ કા ખાન ખાધી ને? જો બીજરાજભાઈ પીવો ચા. ક્યારનો લોહી પીવે, ચા બનાવી દે, ચા બનાવી દે. કા મામા વાયડા છે ને વેદુ? હાલો હવે એમને ચા પાઈ દે. તારે મારા દીકરાને ચા પીવો. હાલો, એને તેની મમ્મા સિવાય કોઈ દેખાતું નથી. મમ્મા મમ્મા મમ્મા. અમારો જો ખાખા ખોરા કરે છે, જો બધું ખાખા ખોરા કરે છે, વાસણ કાઢે છે. કા શું કરસ? મમ્મમ મમ્મમ ગોતે નીચે. બોલો યા હું મમ્મમ છે. મહેમાનને આવવાની ઉતાવળ ને જવાની ઉતાવળ. હજી 5 વાગ્યા છે ત્યાં નીકળવું નીકળવું કરે છે. ચા પાણી પીને હવે જો મહેમાન જાય છે ઘરે. આવજો મહેમાન, તાતા. રવિરાજે પકડાવી દીધો ઠેલો, લઈ જાઓ કે જાઓ.
अरे कहना क्या चाहते हो?
મહેમાન વયા ગયા ઘરે ને અમે ઘડી બડી કરવા માંડ્યા. કામ ધંધો એ કરવો પડે. સવારનું તો કંઈ કામ કર્યું નથી. તો અત્યારે હું રવિરાજ જો ઘડી કરી છે. આ છે ટોપ, ટોપની ઘડી કરવાની, પછી સલવાની અને વા ઓઢણી ખોલીને રાખી. આટલી ઘડી કરવાની છે. અત્યારે 7 વાગ્યા છે, 7:05 થઈ છે. પછી આપણે જવાનું છે ઓલા ઘરે. તો અત્યારે આપણે ફટાફટ ઘડી કરી લઈ. જયદત્તને ઘડીક બારે રમવા મોકલો છે. 10:30 વાગી ગયા છે. જમી કાઢીને નવરા થઈ ગયા ને જો કામ હતું કેટલું બધું, બાંધણા છાપી નવરી થઈ. બે છોકરાઓ છે ઓલા ઘરે. સાક્ષી તો કાલની ઓલા ઘરે રોકાણી છે ને જયદ્રથ અત્યારે એના બાપુ ભેગો ગયો છે. તો હવે આપણે પણ જાય છે ઓલા ઘરે. આજે સન્ડે છે તો ક્યાંય બારે નથી ગયા. આને ઘરમાં ગમે નહીં. દર સન્ડે આટલું ફરીને આવ્યા ને તોય હજી એમ કે હાલ હાલ. એને તો હજી ક્યાંય જાવ તું, સ્વામી મંદિરે જાવું તું, પછી ક્યાં જાવું તું, બીજે ક્યાંક ફરવા જાવું તું, પણ મેં ના પાડી. મેં હું થાકી ગઈ છું. જામનગર ગઈ હતી એનો થાકોડો હજી મને, હવે મને થાકોડો લાગ્યો હે સાચો. ને આજે મહેમાન હતા એટલે આરામ નથી થયો, એટલે આજ તો ફૂલ થાકી ગઈ છું. પણ અત્યારે છોકરાઓને તેડવા ઓલા ઘરે જવું જોશે. કહું છું તમે એકલા તેડી આવો, પણ નહીં, તું હાલ તું હાલ. અત્યારે જો અમે 10:30 થયા છે, ઓલા ઘરે જાય છે છોકરાઓને તેડવા. ચલો નીકળશું અહીંથી. તાળું મારી દઈ ડેલે. ચાલે છે ભજન. આજે સન્ડે છે તો કેવા મસ્ત ભજન ગાય છે. એ જી એ જી જીરે જીરે.
અત્યારે જો જો જયદ્રથ.
જો આપણો વિડીયો.
હા, જયદત્ત બોલાવે બધા.
હાય કહી દે, હાય કહી દે.
જયદત્ત હાય ગાઈસ કેતો. આવ્યા વેજ પપ્પાને ફરિયાદ કરે છે.
ઓલો ભાગી ગયો જો.
જો ભાઈ ભાગી ગયા, ફોન નથી દેતા.
હા જો.
જાજા ટાઈમે અમારા વ્લોગમાં આવ્યા.
તાય હું નહીં, અમને બ્લોગમાં લેતા જ નથી.
તમે આવતા જ નથી અમારા ઘરે. કેટલા ક્યારે આવ્યા હતા? એક બાટલો લેવા આવ્યા હતા ને આવ્યા, એ પછી આવ્યા નથી.
આ તો તમે ક્યાં બ્લોગ ઉતારો છો? તો આવીને ખાલે ખોટા બ્લોગ.
ઉતારું જ છું, વ્લોગ ઉતારું જ છું. એના મમ્મી આગળ જાય છે. હા માં, હા આમ બોલ.
એ જયદત્ત, આ જો સાક્ષી ખાલે ખોટી,
સાક્ષીને મોબાઈલ જોઈ છે, મોબાઈલ હાટું રોવે છે.
ખાલે ખોટી ભેકણા તાળે હે.
રિયાઈ ગયો. બે ભાઈ બેન ફોન હાટું બાસે છે. હા હાલો, સાક્ષીબેન ને મોબાઈલ જોઈ છે. હા, પપ્પા અંદર, પપ્પા અંદર. છેદુલી નીકળી દે, છેદુલી, છેદુલી નીકળી દે, છેદુલી. હાલો દઈ દાવ દાવ દાવ. જો ગાઈસ, અહીંયા આવી ગઈ છે ગોલાની રિક્ષા, રેકડી નહીં રિક્ષા. ઇમ્પોર્ટન્ટ સોસાયટી જો.
અપડેટ થઈ ગયું એમ ભાઈ.
હા, એમાંય અપડેટ આવી ગયું કા?
તો એ તો સારું, આ ભાઈ હજી હાથ વાળું છે, નકર તો એમાં ઇલેક્ટ્રિક આવી ગયા છે.
છોકરા વયા ગયા છે બધા. ફોન કરીને બોલાવેલા છે હો. ફોન કરીને કે આવો. એ હું નથી ખાતી.
એ અમારે નથી.
ના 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 ના, નો.
કાકાને દઈ દે એક.
હા, એને દઈ દો બસ એક ઘણો.
હા, લઈ લ્યો ને ભાઈ હવે.
અમે હું મને તો ગોલો ભાવે જ નહીં.
ઈ એક રાખી દે ફ્રીજમાં.
જો.
આ તો તું ખાઈ જા, પણ અહીંયા ખા, એક બાને દઈ દે.
ચલો ગાઈસ, ગોલા ખાવા.
આમાંથી અડધો લઈ લે, બાને દે અડધો.
ખાવો છો?
આમ શું થાય? આમ જા, કર, આમ કર,
ના, એમ નહીં.
કર. એમ ન કરાય.
અત્યારે 12:45 જેવું થઈ ગયું છે. અમે લોકો ઘરે આવી ગયા છીએ. મસ્ત મજાના ગોલા બોલા ખાય. અને આજ તો અમારા ઘરે રણવીરભાઈ આવ્યા છે. અમે લગભગ કેટલા ટાઈમ પછી કા, ઘણા ટાઈમ પછી આજે આવ્યા છે. નકર કોઈ દી એના મમ્મી વગરના રીએ નહીં. આજે તો અમારા ભેગા આવ્યા. અમે કીધું હાલો ટ્રાય કરીએ છો. ભાઈ બેન બે હાય ગાઈસ કરે છે અત્યારે.
જો આ મારો ડાગલો કર્યો હે.
હે ગયો.
તું ટેડી બી છે, બારા જેવું, બારા જેવડું ટેડી બી છે.
આ વિડીયોને કરીએ અહીંયા. કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye friends, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.